આ નોટિસ નો વિરોધ સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરોને તોડવા માંગ કરવામાં આવી હતી આ આવેદનપત્રમાં સંતો મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું મામલો ખૂબ જ ગરમા તો બન્યો છે રિપોર્ટર હાજર કહેવામાં આવે અન્ય સાવરકું પછી કાકરી હલાવજો ગત તારીખ સત્તરના રોજ સાવરકુંડલાના વિવિધ ચોત્રીસ હિન્દુ મંદિરોના જે પારોણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી જેના વિરુદ્ધની અંદર સમસ્ત હિન્દુ સમાજ અંદર ભારે રોષ હતો આ રોષને પગલે આજ રોજ મામલેદાર સાહેબને એક આવેદન પત્ર સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર જે નોટિસો પ્રતિષ્ઠ થઈ છે એ જ મંદિરે મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે અન્યથા ચોવીસ કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ અતકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ અમારા 150 150 વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપી દીધી ગેરવાજબી છે અમારા જનતા પર ગુનો છે સમાજનું સમાજ ગુનો છે આની લાગણીને માંગણી સમજીને 60% કે 24 કલાકમાં પાછું લઈ લેજો જય શ્રી રામ જય